તો ધોરણ 10 વિજ્ઞાનમાં આપણે વિભાગ એ માટે મોસ્ટ આઈએમપી ટોપિક જોતા હતા. એમાં 12મું ચેપ્ટર છે આજે, વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસર. તો જો સૌથી પહેલું છે, ચુંબકીય ધ્રુવ પાસે ચુંબકીય ક્ષેત્ર કેવું હોય છે? મહત્તમ. ખાલી જગ્યામાં પૂછાય ને ખરા ખોટામાં પૂછાય. ત્યાર પછી ચુંબકીય ક્ષેત્રની દિશા જાણવા માટે જમણા હાથના, કયો હાથ? જમણા હાથના અંગૂઠાના નિયમનો ઉપયોગ થાય છે. પછી સમઘડી દિશામાં વહેતો પ્રવાહ તો એને કહેવાય એસ ધ્રુવ, અને વિષમઘડી દિશામાં વહેતો પ્રવાહ તો એમાં આવશે એન ધ્રુવ. વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસર તો કોને? તો ઓસ્ટ્રેડ, નામ યાદ રાખજો, ઓસ્ટ્રેડે. પ્રવાહ આધારિત તારને પ્રબળ ચુંબકીય ક્ષેત્રમાં મૂકતા તેના ઉપર બળ લાગે છે તેવું કોણે નોંધ્યું? તો એમ્પિયરે. લોખંડની ચુંબકત્વ જાળવી રાખવાની ક્ષમતા છે એને શું કહેવાય? રિટેન્ટિવિટી. શું કહેવાય? આ પણ પૂછાય ખાલી જગ્યામાં, રિટેન્ટિવિટી. અર્થિંગ વાયર, હવે અર્થિંગ વાયર જે હોય ને એ હંમેશા લીલા રંગનો હોય. જો આવા રંગ પૂછાય છે, લીલા રંગનો. પછી લાઈવ વાયર હોય ને એ લાલ રંગનો, એ તો તમને યાદ રહી જાય, લાઈવ ઉપરથી લાલ એમ. અને નેગેટિવ વાયર હોય એ કાળા રંગનો. કેવા? કાળા રંગનો. આવું પૂછાઈ જાય હો. પછી ઘરના જે ઉપકરણો હોય છે સમાંતર જોડાણમાં હોય છે. કેવા જોડાણમાં? ખાલી જગ્યામાં પૂછાય, સમાંતર જોડાણમાં. શોર્ટ સર્કિટમાં પરિપથનો અવરોધ કેવો હોય છે? તો કે શૂન્ય. ત્યાર પછી ચુંબકીય બળની દિશા જાણવા માટે, ચુંબકીય બળની દિશા જાણવા માટે ફ્લેમિંગના ડાબા હાથનો નિયમ, ફ્લેમિંગના ડાબા હાથનો નિયમ. અને લાસ્ટ છે, લાઈવ અને નેગેટિવ વાયર વચ્ચેનો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત કેટલો હોય છે? 220 વોલ્ટ. આ પણ પૂછાઈ જાય, બરાબર. તો આ હતા 12મા ચેપ્ટરના વિભાગ એ માટેના મોસ્ટ આઈએમપી ટોપિક. ત્યાર પછી આપણે લાસ્ટ જે 13મું ચેપ્ટર બાકી છે એનો હું વીડિયો લઈ આવીશ. ત્યાં સુધી નવા છે એ લોકો સબસ્ક્રાઈબ કરી લેજો. અને આ બધી પીડીએફ, બધા ચેપ્ટરની મારી ટેલિગ્રામમાં એની પીડીએફ પણ મૂકી દઈશ. ટેલિગ્રામ ચેનલની લિંક તમને પ્રોફાઇલમાં મળી જશે. ઓકે, ત્યાંથી જોઈન કરી લેજો. Thank you.